જી સાહેબ, આજના કાર્યક્રમને લઈને.
આજે ઓલપાડ ટાઉનની અંદર જે ઓલપાડ એકનો જે વિસ્તાર છે, એ વિસ્તારની અંદર પાણી મળવાની ફરિયાદો હતી. એને લઈને આ સરકારની અંદરથી 1.5 કરોડના ખર્ચે ગોલા ખાતે નવા બોરિંગ કરીને અને સીધું પાણી ઓલપાડ એકની અંદર પહોંચે એના માટે કલાકના 5 લાખ લીટરની કેપેસિટીવાળીની કેપેસિટીની આ યોજના બનાવી છે. ત્યારે ઓલપાડ એકના વિસ્તાર સમાવેશ તમામ સોસાયટીઓમાં, ઘરોમાં ઘરે ઘરે પાણી રેગ્યુલર પહોંચશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે નલ સે જલની યોજના એ ખૂબ સારી રીતે ઓલપાડ તાલુકાની અંદર આ યોજના સફળ થઈ છે. સમગ્ર ગુજરાતની અંદર 100એ 100% કામગીરી થઈ ગઈ છે. ઓલપાડ તાલુકાની અંદર જે દરિયા કિનારાનો વિસ્તાર છે, એ વિસ્તારની અંદર પણ જે 40,000 ટીડીએસવાળું પાણી એ સૌ પ્રથમ ઓલપાડની અંદર અમે પ્રયોગ કરીને એ ડીસેલિનેશન પ્લાન્ટ લગાવીને અમે દરિયા કિનારાના ગામોને પણ અમે ફિલ્ટર પાણી, અમે ખારું પાણી મીઠું કરીને પણ આપવાનું એ ચાલુ છે.